નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પંચમહાલના હાલોલ સાવલી રોડ પર આવેલ ખાખરીયા નજીક અકસ્માત સર્જાયા હોવાની માહિતી સાંપડી રહી છે. પંચમહાલ જિલ્લાના હાલોલ સાવલી રોડ પર આવેલ ખાખરીયા નજીક અકસ્માત સર્જાયા હોવાની માહિતી સાંપડી રહી છે. અકસ્માતમાં બાઇક ચાલકને કોઈ અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારી ફરાર થઈ ગયો હતો. અકસ્માતમાં બાઇક સવાર સહિત ત્રણ લોકોને ગંભીર ઇજાઓ થવા પામી છે, જેને લઈને એકસો આઠ દ્વારા સારવાર માટે હાલોલ સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. બાઇક ચાલક સહિત ત્રણમાંથી બે યુવકને વધુ સારવાર માટે વડોદરા રેફર કરવામાં આવ્યા છે. બાઇક સવાર ત્રણ યુવકો આઈટીએમ યુનિવર્સિટીમાં પરીક્ષા આપવા માટે જઈ રહ્યા હતા, ત્યારે તેમને હાલોલ સાવલી રોડ પર આવેલ ખાખરા નજીક અકસ્માત નડ્યો હતો. Kiran Gohil, Nation Plus News, Panchmahal.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.